દેવ એવા આકરા થયા છે કે કાળઝાળ ગરમી લોકોને પરેશાન કરી રહી છે. હવે આ ત્વચા દઝાડતી ગરમીથી કોઈ રાહત નથી મળી શકે તેમ નથી, ત્યાં હવે પાણી પણ નહીં મળે તેવા સમાચાર સામે આવ્યા છે. ગરમીમાં પાણી વગર રહી શકાતું નથી, ત્યાં 5 લાખ લોકોએ 2 દિવસ તરસે મરવાનો વારો આવ્યો છે. જુઓ નિષ્ફળ તંત્રને કારણે તરસે મરતી પ્રજાનો આ અહેવાલ.
5 લાખ લોકો તરસે મરશે. 2 દિવસ નહીં મળે પાણીનું ટીપું. કાળઝાળ ગરમીમાં નહીં મળે પાણી. કયા શહેરના લોકોએ રહેવું પડશે સાવચેત? Vadodaraવાસીઓ કાળઝાળ ગરમીમાં જરા સાચવીને રહેજો. સંસ્કારી નગરીના નગરજનો, તમે એલર્ટ રહેજો, કારણ કે તમને 2 દિવસ પાણી નથી મળવાનું. હા, પાણીના ટીપા ટીપા માટે તમારે તડફડિયા મારવા પડશે. સૂરજદેવના આકરા તાપ વચ્ચે તમારે પાણી માટે રજળપાટ કરવું પડશે, કારણ કે તમે જેને ચૂંટીને શહેરની સત્તા સોંપી છે તે કોર્પોરેશનના સત્તાધીશો સૂઈ રહ્યા છે. તેમની આ જ ઊંઘને કારણે તમારી ઊંઘ હરામ થઈ ગઈ છે. Vadodaraના ઉત્તર અને દક્ષિણ ઝોનમાં 2 દિવસ આ પાણી કાપ રહેવાનો છે, જેના કારણે આ ઝોનમાં રહેતા લગભગ 5 લાખથી વધુ લોકો પાણી વગર તરસે મરશે.
શહેરમાં અનેક રીતે જે લોકો રહે છે તેઓને પાણીની ખૂબ જ જરૂરિયાત હોય છે. તડકો ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે હવે પાણીની ખૂબ મહત્ત્વની જરૂરિયાત છે. ત્યારે આ જે વિસ્તારના લોકો જે છે કે તેઓને અત્યારે પાણી કાપનું જે કહી શકાય કે વેરો જે છે તે વેઠવો પડતો હોય છે. જે પ્રકારે જોઈ શકાય છે કે હજુ પણ આ પાણીની લાઇનનું કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. તેની જે મેન નલિકામાં જે ભંગાણ પડ્યું હતું તે ભંગાણની રિપેરિંગ કામ અત્યારે અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ આ કામગીરી જે છે તે સતત 12થી 13 કલાક સુધી ચાલી શકે છે. એટલે કે કહી શકાય કે 2 દિવસ તો જે 5 લાખથી વધુ જે લોકો જે છે તેઓને પાણી કાપ અનુભવ જે લેવો પડ્યો હતો તે અનુભવ હજુ પણ વધી શકે છે.
પાણીની લાઇનમાં કોઈ સમસ્યા સર્જાઈ છે, પરંતુ સમસ્યા શું છે તે સ્માર્ટ સિટીના સ્માર્ટ એન્જિનિયરો શોધી શકતા નથી. ફાજલપુરની મુખ્ય ફીડર લાઇનમાં રિપેરિંગ થઈ શક્યું નથી. આ કામગીરી હવે અટકી પડતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે ભંગાણ પડ્યું છે તેના સમારકામમાં હજુ પણ ઘણો સમય લાગી શકે તેમ છે અને તેના જ કારણે હાલ તો 2 દિવસ, પરંતુ આગળ પણ પાણી માટે શહેરીજનોએ વધુ રાહ જોવી પડી શકે છે. આ મામલે કોંગ્રેસના કોર્પોરેટરે વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો સામે સવાલોનો મારો ચલાવ્યો છે.
જે મુખ્ય નળિકા છે એ આખી તમે જોઈ શકો કે એકદમ ઓગળી ગઈ છે, તૂટી જાય છે વારંવાર, ને ફરીથી એવા 7-7, 8-8 લાખ લોકોને પાણીથી વંચિત ના રહેવું પડે એના લીધે જે મુખ્ય નળિકા નવી નાખવામાં આવે. અને જે સ્માર્ટ સિટીના નામ પર તમે સ્કાડા સિસ્ટમ લાવ્યા હતા અને 200-200 કરોડ રૂપિયા ખર્ચો કર્યા કે Vadodara શહેરમાં કોઈ જગ્યા પણ ભંગાણ હશે તો તરત ખબર કેમેરામાં દેખાઈ જશે, ઓછું પાણી જશે તો ખબર પડશે, વધારે પાણી જશે ખબર પડશે. પણ એ સિસ્ટમ ફેલ ગઈ છે, જૂની લાઈનો થઈ ગઈ છે, એને નવી કરવામાં આવે તો Vadodara શહેરના પ્રજાને કોઈ જગ્યાએ આવું 48 કલાક સુધી પાણીથી વંચિત ના રહેવું પડે એનું ધ્યાન રાખીને વહેલી તકે આવી કામગીરી કરવી જોઈએ.
શહેરની પ્રજા 2 દિવસ તરસે મરશે, પરંતુ શહેરના સત્તાધીશો એવું કહી રહ્યા છે કે પાણી કાપથી પાણીનો બગાડ અટકશે તો જે ભંગાણનું જે સમારકામ ચાલી રહ્યું છે તે જલ્દી પૂર્ણ થશે, પરંતુ સમસ્યા બહુ મોટી છે.
આ ટીમાં ભંગાણ થવાથી આ લીકેજ થયું છે. ફોલ્ટ મળી ગયો છે. ફોલ્ટ થોડો કોમ્પ્લિકેટેડ છે, પરંતુ અધિકારીઓ ટેકનિકલી આ ફોલ્ટને રિપેર કરવાની કોશિશ કરી રહ્યા છે. બને એટલું જલ્દીમાં જલ્દી આ ફોલ્ટ રિપેર થઈ જશે. જે પૂર્વ અને ઉત્તર વિસ્તારના પાણીના પ્રોબ્લેમો છે કે જેમાં સંપના કે પાણી ટાંકીના લેવલો મળતા નથી, આ પાણીનો વેડફાટ પણ અટકશે અને આ બૂસ્ટર પંપ, અંડરગ્રાઉન્ડ સંપ અને ઓવરહેડ ટેન્કમાં પાણીના લેવલ મળવાની શરૂઆત થતાં પાણીના પ્રેશરમાં પણ સુધારો નોંધાશે.
વીએમસીના સત્તાધીશ જલ્દીમાં જલ્દી જે પ્રોબ્લેમ છે તેનું સમાધાનનો દાવો કરી રહ્યા છે, પરંતુ તે ક્યારે થશે તે એક સવાલ છે. જે ઉત્તર અને દક્ષિણ ઝોનમાં પાણી નથી મળવાનું ત્યાં અનેક વિસ્તાર આવેલા છે, જેમાં છાણી, નવાયાર્ડ, ટીપી 13, સિંધવાઈ માતા રોડ, માંજલપુર ગામ, દંતેશ્વર ગામ, બકરાવાડી સહિતના વિસ્તારનો સમાવેશ થાય છે. જોવાનું રહેશે કે આ વિસ્તારના લોકોને આ કાળઝાળ ગરમીમાં ક્યારે પાણી મળતું થાય છે. Jayanti Solanki, Zee media, Vadodara.